તપસ્વાધ્યાય ઈશ્વર પ્રણિધાનમ ક્રિયાયોગ. ઈશ્વર પ્રણિધાન એને કે પ્રણિધાન, વહેલા ઉઠી અને મગજમાં ભગવાનને ગોઠવવા એમ પ્રણિધાન કહેવાય.
ભરવું.
સ્વાધ્યાયો વેદ રાશિ, એટલે વેદનું તાત્પર્ય જાણવું એને સ્વાધ્યાય કહેવાય. વચનામૃતનું તાત્પર્ય જાણવું તો એને સ્વાધ્યાય કહેવાય. આપણે જે આ ઓલી હાંકળી કરી છે ને, અને એને આમ બરાબર એનાલિસિસ કરવું કરતું જવું એને સ્વાધ્યાય કહેવાય. એટલે ક્રિયાયોગ છે. અને અષ્ટાંગ યોગ ન થાય તો એને ક્રિયાયોગની આરાધના કરવા. અને ક્રિયાયોગ કળિયુગમાં માણસની પ્રકૃતિ પ્રમાણે ઇઝી છે. અષ્ટાંગ યોગ કળિયુગમાં બહુ ઇઝી નથી, કઠણ છે. અને એનું ફળ તો બહુ કંઈ થાય નહીં પાછું તો. અને ક્રિયાયોગ આને કીધો, આને નિષ્કામ કર્મયોગ કીધો પાછો ગીતામાં. નિષ્કામ કર્મયોગ એટલે શું? લોક કલ્યાણકારી પ્રવૃત્તિ કરવી, એમાં સેલ્ફિશનેસ નો ત્યાગ કરવો, સેલ્ફિશ ન થવું, તો ભગવાનને રાજી કરવા માટે કરવું, તો એને નિષ્કામ કર્મયોગ કીધો.
નિસ્વાર્થ.
તો એ ભગવાનની આરાધના થાય.
ક્રિયાયોગ છે ને
તપસ્વાધ્યાય ઈશ્વર ઈશ્વર પ્રણિધાન પ્રણિધાન પ્રણિધાનમ, હા ક્રિયાયોગ. શું
આમાં ભગવાનને ગોઠવવા મનમાં અને એનાલાઇઝ કરવું વેદોનું, અને આ નિષ્કામ કર્મયોગ બે આ કેમ સેમ છે?
નિષ્કામ કર્મ? હું કહો છો?
નિષ્કામ કર્મયોગ બે સરખું છે, હમણાં કીધું ક્રિયાયોગ અને નિષ્કામ કર્મયોગ.
નિષ્કામ કર્મયોગ એ ક્રિયાયોગ જેવો જ છે, પણ ક્રિયાયોગ અને નિષ્કામ કર્મયોગ અલગ બહુ થોડોક. ક્રિયાયોગમાં લિમિટેશન કરી દીધું, તપસ્વાધ્યાય ઈશ્વર પ્રણિધાનમ એવ ક્રિયાયોગ. જ્યારે નિષ્કામ કર્મયોગમાં ભગવાન લિમિટેશન કાંઈ નથી રાખ્યું. સ્વધર્મ સ્વકર્મણા તમભ્યર્ચ્ય સિદ્ધિમ વિંદતિ માનવ. પોતાના આશ્રમ અને વર્ણ અને આશ્રમ એના અનુસારે કોઈ પણ ક્રિયાને એ નિષ્કામ કર્મયોગ બનાવી શકે. ક્રિયાયોગ છે અહીંયા જે યોગ સૂત્રમાં કીધો ક્રિયાયોગ, એને એવું નહીં, એણે કીધું એ કરવાનું તો એને ક્રિયાયોગ કહેવાય. અને આમાં એવું કીધું કે શ્રી કૃષ્ણ ભગવાને એવું કીધું કે હું કહું એવું કાંઈ નહીં, તમે ગોઠવો, મેં ડેફિનેશન ફ્રેમવર્ક કરી દીધું કે આમાં આવી જાઓ.
આમાં આવી જાઓ. એટલું આના હું કે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલે હેતુર્ભૂ મા તે સંગોસ્ત કર્મ. આવી રીતે એનું ઓલું કરીને કર્મ કરે તો એ નિષ્કામ કર્મયોગ થાય.
स्वामी जी वो तपस स्वाध्याय होता है, तप यानी कर्मयोग है,
તપ એટલે કર્મયોગ એમ.
हाँ, स्वधर्म को भी स्व स्वधर्म को भी तप बोलते, कर्म को भी तप बोलते,
भक्ति योग ये तीन है। तप में तप कर्मयोग में जो विदाउट एनी
लेकिन लेकिन वो योग सूत्र में बताया, वो उनको बोले विहित भोग संकोच, विहित भोग संक भोग का थोड़ा संकोच करना, वो तप करना, ऐसा बोला।
इसमें
और स्वाध्यायो शास्त्र राशि, वेद राशि, ज्ञान, वो चांटिंग करना, वो सब स्वाध्याय में आ जाता है।
વેદરાશ.
ભગવાનને આપણે આ વચનામૃતનો પાઠ કરીએ, ભક્ત ચિંતામણીનો પાઠ કરીએ, સ્વામીની વાતોનો પાઠ કરીએ, એનું અનુસંધાન કરીએ, એટલે સ્વાધ્યાય અને પ્રણિધાન એ બે નજીક નજીકના છે. સ્વાધ્યાય એટલે આનું આનું પુનઃ પુનઃ અધ્યયનમ, વેદ રાશિનું પુનઃ પુનઃ અધ્યયન કરવું એનું નામ સ્વાધ્યાય કહેવાય. પછી વેદ રાશિમાંથી બધા શાસ્ત્રો અને એમાંથી વળી પાછા અધ્યાત્મ શાસ્ત્રો, એમાંથી પછી આપણને જે વધારે લાગુ પડતા હોય એ બધા શાસ્ત્રો, એનું પુનઃ પુનઃ અધ્યયન કરવું એટલે પુનઃ પુનઃ તાત્પર્ય ચિંતન કરવું. વેદ રાશિના અધ્યયનનું મિનિંગ શું? એનું તાત્પર્ય ચિંતન કરવાનું. તો ભાઈ વચનામૃતમાં આમ કીધું છે, શિક્ષાપત્રીમાં આમ કીધું છે, તેનું તાત્પર્ય શું, મને ક્યાં લાગુ પડે? તો એને પ્રણિધાન હોતે કહેવાય, એને શાસ્ત્ર પ્રણિધાન કહેવાય, અને ઓલું પરમાત્માનું પ્રણિધાન કહેવાય, ઓલું શાસ્ત્રનું પ્રણિધાન કહેવાય. એ શાસ્ત્રમાં પ્રણિધાન કર્યું છે. પ્રણિધાન એટલે પ્રણિધાન શબ્દ શું છે? દુધાય ધારણ પોષણ યો. અને આન શબ્દ છે એ ઓલા કરણાર્થે આન થયો છે. દાન દીયતે અનેન ઇતિ દાન, અને પ્રવતા ની ઉપસર્ગ છે, પ્રણિધાના એટલે સારી રીતે ધારણ જેનાથી થતું હોય એનું નામ પ્રણિધાન કહેવાય. એમાં ઈશ્વર પ્રણિધાન કીધું છે. યોગ સૂત્રમાં એટલું વધારે વિશેષણ મૂક્યું છે. તપસ્વાધ્યાય ઈશ્વર પ્રણિધાનમ ક્રિયાયોગ. એવું પણ પ્રણિધાન બધાયનું થઈ શકે.
અને ગીતામાં ભગવાને તો ઉપનિષદની વાત લઈ લીધી જાજી એમ કે ઓલું શતમ સમાજીજી વિશેત કુર્વન્ને વેહ કર્માણી શતમ સમાજીજી વિશેત, કર્મ કરતા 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 સો વર્ષ જીવવું. પણ કેવું કર્મ?
નિષ્કામ કર્મ.
નિષ્કામ કર્મ, અને પાછું ભગવાનને રાજી કરવા માટે સો વર્ષ જીવવું.
તો સ્વાધ્યાય અને પ્રણિધાનમાં શું ફેર આવ્યો?
સ્વાધ્યાયમાં એમાં કહું પ્રણિધાનમાં કાંઈ ફેર નથી. પ્રણિધાન તો શાસ્ત્રનું પણ થાય ને પરમાત્માની મૂર્તિનું પણ થાય.
નહીં, સ્વાધ્યાય અને પ્રણિધાનમાં શું ફેર?
સ્વાધ્યાય સ્વાધ્યાય પ્રણિધાન ખાલી મૂર્તિનું કરે તો સ્વાધ્યાય ન કહેવાય. સ્વાધ્યાયો વેદ રાશિ એટલે શાસ્ત્ર રાશિ, એ આવવું જોઈએ. અને એનું તાત્પર્ય જો ધારણ કરે, એનું તાત્પર્યનું ચિંતન કરે, તાત્પર્યનું અનુસંધાન કરે, તો એ શાસ્ત્ર પ્રણિધાન થયું કહેવાય, એને સ્વાધ્યાય થયો કહેવાય, એને સ્વાધ્યાય થયો કહેવાય. એ પછી ઈશ્વર પ્રણિધાન ન કહેવાય. એટલે યજ્ઞોદાન તપસ્યૈવ પાવનાની મનીષિણામ, યજ્ઞ દાન અને તપ એ મુક્ત પુરુષોને પણ અતિશય દાન કરનારા છે. મુક્ત પુરુષ હોય ને જો ન કરે તો એ ડાઉન જાય અને જડ થઈ જાય. અને સામાન્ય હોય અને કરતો જ રે કરતો જ રે તો એ મુક્ત થઈ જાય. એટલે વિરામ નહીં પામવાનો. મારે મને યાદ આવ્યું હતું કે આપણે આ આ સંસ્થા છે એ ઓલા નાયરે શું કીધું છે, કેવી બનવી જોઈએ?
લર્નિંગ learning
learning સંસ્થા બનવી જોઈએ, લર્નિંગ કલ્ચર અને લર્નિંગ એજ્યુકેશન ઓર્ગેનાઇઝેશન.
કલ્ચર ઓર્ગેનાઇઝેશન
આ તો બધા થાકી જાય છે. અમારે અક્ષર ભગત થાકી ગયા છે ભણવાથી. ભણવાથી થાકવાનું નહીં, છેલ્લા શ્વાસ સુધી ભણવાનું એમ. લર્નિંગ ઓર્ગેનાઇઝેશન, લર્નિંગ ઓર્ગેનાઇઝેશન એટલે લર્નિંગ કલ્ચર. ભણવાનું બંધ થઈ ગયું, ઓલો પાઠ લેતા બંધ થઈ ગયા એટલે ભણવાનું મૂકીને ચોપડા મૂકીને ઓલે નાખી દે, નેવે ચડાવી દે, તો લર્નિંગ ઓર્ગેનાઇઝેશન ન કહેવાય, લર્નિંગ કલ્ચર પણ ન કહેવાય. ઉપનિષદોમાં તો ઠેઠ સુધી ભણવાનું કીધું છે અને ગીતામાં હોતે કીધું છે એ ઓલું યજ્ઞો દાન તપશ્ચૈવ પાવનાની મનીષિણામ, આ બધા એ યજ્ઞ છે.
પાવનાન
વિદ્યા ભણે એ યજ્ઞ કહેવાય એમ. એમાં યજ્ઞોદાન તપસ્યા એમાં યજ્ઞ તરીકે લઈ લીધું છે.
બ્રહ્મયજ્ઞ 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 ગણાય.
હે બ્રહ્મ યજ્ઞ છે. સ્વાધ્યાય કરવો એ બ્રહ્મ યજ્ઞ કહેવાય.
આપણે બ્રહ્મસ્વામી નામ પાડી દે એટલે એને પછી યજ્ઞ કરવાનું કઈ કર્યા નહીં, એ કરે જ રાખે, જે ખાય તો યજ્ઞ કરે. એટલે ભગત ભગતે યજ્ઞ બંધ કરી દીધો છે.
તો સાંકળી સંભાળતા સંભાળતા આમ પ્રણિધાન ક્યારે થયું ગણાય ગણાય?
આ વચનામૃતમાં મહારાજનું તાત્પર્ય શું એવું ચિંતન કરતા કરતા આગળ હાલ્યા જાય તો શાસ્ત્રનું પ્રણિધાન થયું, વચનામૃતનું પ્રણિધાન થયું કહેવાય. પ્રણિધાન એટલે ધારણ કરવું. ધારણ કરવું એટલે એ તાત્પર્ય.
તાત્પર્ય ધારણ કરે,
આખું વચનામૃત તો ધારણ ઓલા બાય હાર્ટ કરે છે તો એ કરે છે, પણ એમ કે આખું વચનામૃત તો ધારણ થઈ શકતું નથી જીવમાં, તાત્કાલિક ન થઈ કે બધા આમ ધારણ કરે બાય હાર્ટ કરીને, પણ એ તો બધાને કંઈ ઓલું શક્ય નથી. પણ આ આ તો શક્ય છે કે વચનામૃત, આ વચનામૃતનું તાત્પર્ય હું અખંડ સ્મૃતિ કરવી તો મને કરવા એ ધારણ કરી કહેવાય, મને ભજન કરવા. આ શ્લોકનું તાત્પર્ય હું મન મના ભવ મદ ભક્તો મદયાજી મામ નમસ્કરો મામ એવેશેષી કૌંતેય, એનું એનું તાત્પર્ય શું એમ? તો તાત્પર્ય વિચારે કે ભગવાન મને આવું કરાવવા માગે છે, ભગવાન મને મારી પાસે આવું કરાવવા માગે છે. ભગવાનનો તાત્પર્ય મીન્સ ઇન્ટેન્શન. ભગવાનનો ઇન્ટેન્શન શું છે, ભગવાનનો ઈરાદો શું છે, તો એને તો એક શબ્દોમાં કે એક વાક્યમાં જ જાણી શકાય અને સંભાળતો જાય તો એને શાસ્ત્ર પ્રણિધાન કર્યું કહેવાય. દૂધાય ધારણ પોષણ યો અને કરણાર્થે અન પ્રત્યય
ધારણ પોષણ લ્યુટ લ્યુટ
યુવો રનાકો એમ છે ને, યુવો રનાકો, યુ અને અન એ ત્રણ પ્રત્યય થાય છે. એટલે એમાં અનમાંથી આન થઈ ગયું, દૂધા ધાના અને પ્રવતાની બરાબર પ્રનિધાના અને નાનો અણા થઈ ગયો પ્રણિધાન. એટલે એમ કે તપસ્વાધ્યાય ઈશ્વર પ્રણિધાનમ ક્રિયા યોગ એવું કીધું.
ખાલી સાંકળી ખાલી યાદ કરે આમ તો મનમાં.
રાખે તો મને રાખવા તો થાય થોડું ઘણું તો એમ કંઈક યાદ કરે. તમે ઓલો ભીનું ગાડલું અહીં પડ્યું હોય ને તમે ઉપાડીને ખંભે નાખીને ઓલ પણ લઈ જાવ તો પલ્લી તો જાવ જ, તોય ઉપર ઉપર તો પલ્લી જાય. લઈ ગયા તો પલળી ગયું હોય તો, અને ગરમા ગરમ હોય તો ગરમ હોતે થઈ જાવ. એટલે ધારણ કરવાથી અનુસંધાન ન રાખે તોય પણ થોડું ઘણું તો ફાયદો થઈ જાય, પણ જો અનુસંધાન રાખે તો વિશેષ ફાયદો થઈ જાય.